ગીર સોમનાથ પોલીસની મોટી પહેલ, હવે લૂંટફાટ, ગુંડાગીરી કે રોમિયોગીરી સામે થઈ શકે છે તાત્કાલિક કાર્યવાહી. નમસ્કાર મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના પોલીસ દ્વારા વિસ્તારના તમામ નાગરિકોને સુરક્ષા આપવા માટે એક સારો, અસરકારક પ્રયાસ કરવામાં આવ્યો છે. હવે જો કોઈ નાગરિક લૂંટફાટ, ગુંડાગીરી કે જાહેરમાં અસામાજિક તત્વોની હરકતો જેવી સમસ્યાઓથી પરેશાન હોય, તો તેઓ સીધા પોલીસને જાણ કરી શકે છે, તે પણ એકદમ સરળ રીતે. 9099599040. તમે આ નંબર પર સીધો જ વીડિયો, ફોટા કે મેસેજ મોકલી શકો છો. તમારા નામ અને માહિતી સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લાના નાગરિકોને જણાવવા માંગીએ છીએ કે કોઈપણ પ્રકારની લૂંટ, છેડછાડ કે ગુનાહિત પ્રવૃત્તિ સામે હવે તમે ડરશો નહીં. અવાજ ઉઠાવો, પોલીસ તમારી સાથે છે. આપની પાસે કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્ટ બને છે તો સૌ પહેલાં તમારા ફોનમાં એ ઇન્સિડન્ટના ફોટો કે વિડીયોને શૂટ કરો. ત્યારબાદ વોટ્સએપ કે મેસેજ દ્વારા આપેલા નંબર ઉપર મોકલો. તમારું નામ ડિસ્ક્લોઝડ નહીં થાય અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવશે. ગીર સોમનાથ પોલીસનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે, કારણ કે હવે નાગરિક પોતે પોલીસ સાથે સીધો સંપર્ક કરી શકશે અને આપવીતી જણાવી શકશે. ન્યાય મેળવવા માટે હવે ઇન્ટરમીડિયેટર્સની જરૂર નથી. અસામાજિક તત્વો સામે હવે દરેક નાગરિક બની શકે છે એક લડવૈયો. જાણકારી આપો અને પરિવર્તન લાવો, માત્ર એક મેસેજથી. Stay safe, stay protected. જય હિન્દ.